Bardoli ખાતે સૃષ્ટિ મહિલા કોઓપરેટિવ બેંકની વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરાયું હતું. આ સંસ્થા ખાતે આ ત્રીજી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરાયું હતું. surat જિલ્લાનું બારડોલી હવે સહકારી ક્ષેત્રનું હબ બની ગયું છે. એક બાદ એક સહકારી સંસ્થાઓ અહીં કાર્યરત થઈ રહી છે. 3 વર્ષ પહેલા જ આ રીતે સહકારી ક્ષેત્રમાં મહિલાઓ માટે સૃષ્ટિ મહિલા કોઓપરેટિવ બેંકની સ્થાપના કરવામાં આવી હતી. 3 વર્ષમાં મહિલા પ્રતિનિધિઓને સફળ પ્રગતિ કરી હતી અને આ સૃષ્ટિ મહિલા કોઓપરેટિવ બેંકની ત્રીજી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં મોટી સંખ્યામાં મહિલાઓ સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. 3 વર્ષની અંદર સંસ્થામાં 18 કરોડ જેટલી થાપણ છે અને 11 કરોડ જેટલું ધિરાણ પણ થઈ ચૂક્યું છે અને 2000થી વધુ મહિલાઓ સભાસદો આ સંસ્થામાં જોડાયા છે. ત્યારે આજની સામાન્ય સભામાં તમામ એજન્ડાના કામોનું સર્વેનું માટે મંજૂર કરાયા હતા.
આજે અમારી સૃષ્ટિ મહિલા મંડળીની તૃતીય સાધારણ સભા હતી, જેમાં આજે અમારી સંસ્થા પાસે સંસ્થાનો પાયો કહેવાય એવી થાપણો, ધિરાણ, રોકાણો અમારી પાસે અમે ઊભું કરી શક્યા છે અને સમયને અનુરૂપ આજે અમારી પાસે નવું કાર્યાલય પણ છે, જે અમારા માટે ખૂબ આનંદની વાત છે. તેમજ આજે અમારી સંસ્થા પાસે 18 કરોડ જેટલી થાપણો છે, 11 કરોડ અમારી પાસે ધિરાણ છે, તેમજ 8.5 કરોડ જેટલું અમારી પાસે રોકાણ છે, જે અમને અમારી આવનારી સદ્ધરતાનો વિશ્વાસ અપાવે છે.
Suresh Rathod, HindTV news, Bardoli.